નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરા વોર્ડ નંબર ત્રણમાં ઉભરાતી ગટરોથી રહીશો ત્રાહિમામ. રોજિંદી બનેલી સમસ્યાનો ઉકેલ લાવવા રહીશોની માંગણી. પાદરા નગરપાલિકાના વોર્ડ નંબર ત્રણ વિસ્તારમાં ઘણા સમયથી આવી જ રીતે ગટરો ઉભરાઈ રહી હોવાથી આ વિસ્તારમાં Gujarat housing board, Santram society, Krishna residency એમ ત્રણ સોસાયટીના રહીશોએ નગરપાલિકાના તંત્ર સમક્ષ અનેકવાર રજૂઆતો કરી છે. તેમ છતાં આ અંગે કોઈ યોગ્ય નિરાકરણ નહીં આવતા લોકોમાં તંત્ર અને નગરસેવકો સામે ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે અને નગરસેવકોની હાય હાય બોલાવી હતી. જો કે તાકીદે આ સમસ્યાનો ઉકેલ લાવવામાં નહીં આવે તો આગામી દિવસોમાં આ વિસ્તારમાં રોગચાળો ફેલાય તેવી પણ લોકોએ દહેશત વ્યક્ત કરી છે. ત્યારે હવે આ પેચીદા પ્રશ્ન બાબતે પાદરા નગરપાલિકા તંત્ર ક્યારે જાગશે તેવા આ વિસ્તારના રહીશો સવાલ કરી રહ્યા છે.
લીના દેસાઈ છે. વોર્ડ નંબર ત્રણમાં ચારસો બાણું નંબરનું મારું ઘર છે. અહીંયા કેટલા વર્ષોથી અમે આ ગટરના પ્રોબ્લેમથી બહુ જ હેરાન થયા છે. અમારા ઘરે નાના બાળક પણ છે અને માવતર પણ છે, અમે ખુદ પણ છે, પણ કોઈ દિવસ કોઈ સોલ્યુશન કોઈ અધિકારીએ કર્યું નથી. નગરપાલિકામાં જઈએ તો એ લોકો બસ એક જ કહે છે, બેન થઈ જશે, થઈ જશે. કેટલા વર્ષોથી કહે છે, પણ આ પ્રોબ્લેમનું સોલ્યુશન થયું નથી. હવે અમે બધા કંટાળીને એ જ બસ જોઈએ છે કે તમે આ સોલ્યુશન કરો, ચાહે નવો રોડ બનાવો, કારણ કે આખા પાદરામાં કોઈ જગ્યાએ આટલી બધી ગટરનો પ્રોબ્લેમ છે જ નહીં જે અમારે ત્યાં છે. અને અમે બધા હંમેશા દવાખાનામાં જોઈએ, આખો દિવસ પૈસા કમાઈને દવાખાનામાં નાખવા માટે તો નથી જ હોતા ને. અને અધિકારીઓ છે વોર્ડ નંબર ત્રણના, તો શું કરી રહ્યા છે એ લોકો? નયન ભાવસાર છે, પછી આ વિશાલ છે, બીજું શું, ગોકો છે, એ લોકોને પણ કહીએ ને તો એવું જ કહે છે, બેન થઈ જશે. તો તમે લોકો કરો છો શું? યા તો તમે રાજીનામું આપી દો યા અમારા પ્રોબ્લેમનો સોર્ટ આઉટ કરી દો.
એ છે ને ઘરમાં ઘરનું પાણી ભરાય છે ગટરનું એકદમ. અત્યારે ઘરમાં જોવો ને તમે તો ખાવા બનાવવાનું પોઝિશન નથી, એટલે પછી શું કરવાનું? આ સાફ થાય ત્યારે પાણી ઉતરે ને. હે, બહુ જ ગંદકી થાય છે, માથું ચડી જાય છે. આપણે નાઇટમાં નોકરી કરીને આવું સહેજ વાર ઊંઘવાનું ના મળે, એ જ નહીં થતું મને.
કેટલા સમયથી આવી કેટલા સમયથી આવી
હે? અરે અમે પચીસ વર્ષથી રહીએ, પાંચ વર્ષથી આ પ્રોબ્લેમ છે.
ટાઈમે વેરો પણ આપીએ છીએ.
આપીએ છે, વેરો બાકી હોય તો કહો, વેરો પણ ભરીએ છે. પછી આ પોઝિશન કમ અમારી થાય છે?
મારું નામ મેમન ફરજાના છે. અમે ગુજરાત હાઉસિંગ બોર્ડમાં ત્રેવીસ વર્ષથી હું રહું છું. પાંચ વર્ષથી સખત અમે એટલી તકલીફમાં છે કે એની કોઈ હદ નથી. ગટરો ફૂલ ચોકઅપ જ છે. પાંચ વર્ષથી અમે કમ્પ્લેનો કરી કરીને થાકી ગયા છે, પણ કોઈ નિકાલ આવતો છે નહીં. આજની તારીખમાં હાઉસિંગમાં વધારે પૂરતા બધા ઘરોમાં બીમારી ફૂલ સખત ચાલુ છે. રોજ દવાખાને જવાનું, દવાઓ લાવવાની ને અમારે દવા કરીને રહેવાનું. બધાના ઘરો ઘર ગટરોમાં ફૂલ પાણી ભરેલા છે. કોઈ ગટર લાઈન એવી નથી કે જેમાં પાણી જઈ શકે. અહીંયા કોઈ વાતની સુવિધા અમને આપવામાં આવતી નહીં. દર વર્ષે વેરો ભરવાનો હોય તો તરત આવશે, ગટર વેરો આપો, આ વેરા, પેલા વેરા. જ્યારે ના કહીએ તો કે અમે બંધ કરી દઈશું.
કયા કરો છો તે?
પ્રીતિબેન.
બોલો.
સંતરામનગર, પ્રીતિબેન. મારી તો ગટર એટલી બધી ભરાઈ ગઈ છે મહિનાથી. મેં કમ્પ્લેન કરી તો જ્યારે મેં કમ્પ્લેન કરું તો મારી હરખી થઈ જાય, ગટર સાફ કરાવું ત્યારે એ લોકો આવે છે. તમે લોકો શું સમજો છે એમની માટે? હે, પૈસા હું ચારસો ચારસો આલું છું દર મહિને. ત્રણ મહિનાથી મારી ગટર ભરાઈ જાય છે. એ લોકો શરીર કે ભરવા નહીં આવતા બિલકુલ.
કેટલા સમયથી ગટર?
મારે અહીં સંતરામાં તો પાંચ વર્ષથી ગટર ઉભરાય છે અને મારી ઘરની તો મહિનો રહી ગટર ભરાઈ.
નામ આશા પટેલ છે. વોર્ડ નંબર ત્રણમાં અમારી સોસાયટીની આજુબાજુની ચાર સોસાયટીમાં બહુ જ બધી ગટર ખાસા વર્ષોથી ઉભરાય છે ને કેટલી ગંદકી થાય છે. અમે એવી ગંદકીમાં જઈએ છીએ, અમારા છોકરા નાના બીમાર પણ થાય છે. આવી ગંદકી ક્યારે આનું સોલ્યુશન કંઈક તો હોવું જોઈએ ને.
પાંચ વર્ષ
પાંચ વર્ષથી આ પ્રોબ્લેમ છે. હવે કંઈક આનું નિવારણ લાવો. પછી આટલી બધી તકલીફ આખી આખા પાદરામાં કોઈના જો કોઈની પાસે આવી તકલીફ નહીં.
પાલિકામાં વાર વાર રજૂઆત કરતા. મારું નામ નીલુ પટેલ છે. અમે વોર્ડ નંબર ત્રણમાં રહીએ છીએ. અહીંયા ગટરોની બહુ બધી પ્રોબ્લેમો છે, છોકરાઓ બીમાર થાય છે. અમે વાર વાર પાલિકામાં રજૂઆત કરી છે, તોય છતાં કોઈ આવતું નહીં અહીંયા. અને વેરો વેરો આવે છે ને તો તૈયારીમાં એ લોકો વેરો ભરીએ ના ને તો તૈયારીમાં જ કાપવા માટે પોલીસની ગાડી લઈને આવે છે. તો અમે દારૂનો ધંધો કરીએ છીએ તો એ લોકો પોલીસ લઈને આવે છે. અમારા છોકરાઓ બીમાર પડશે તો એની જવાબદારી કોણ લેશે અહીંયા?
કેટલા સમયથી
આ પાંચ વર્ષથી આ સમસ્યા છે. આ સંતરામનગર, ક્રિષ્ના રેસિડેન્સી ને હાઉસિંગ, આટલામાં તો એ લોકો કોઈ દિવસ વારવા વાળાને બી નથી બોલાવતા. તો અમે અહીંયા બધા ગરીબ રહીએ છીએ તો વારવા વાળા અમને આ ગટરનો પ્રોબ્લેમ સોલ્યુશન લાવી દો.
શું માંગ છે?
આ રોડ ઉપર એટલી બધી ગટરો ઉભરાય છે, અમારા ઘરમાં બી પાણી આવે છે ટોયલેટ બાથરૂમનું, તો અમારે રહેવું કેવી રીતે? અમારા છોકરાઓ બીમાર થશે એની નગરપાલિકા જવાબદારી લેશે? વાર વાર
આ સંતરામનગરમાં અમે રહીએ છીએ, કેટલા વખતથી ગંદકી છે, કોઈ દવા બી છાંટવા નથી આવતું, તો અમે બીમાર ને બીમાર રહીએ છીએ. તો તમારે જોવાનું નહીં આ બાજુ જરી કે બસ તમારે જ્યારે લોટ લેવાના હોય ત્યારે તમે આવો છો ને હાથ જોડો છો અમારી પાસે, તો તમારે આવવાની જરૂર નથી ને આ રસ્તાનો પણ નિકાલ નથી કરવાનો તમારે જરી કઈ?
આજુબાજુની કેટલી
આજુબાજુ આજુબાજુમાં જોઈ જુઓ તમે આવીને.
કેટલી સોસાયટીઓ છે આજુબાજુમાં?
આજુબાજુમાં ચારસો.